અને હવે સમાચારમાં આગળ વાત કરવી છે. પ્રેમ લગ્ન કરનાર પાટીદાર સિંગરે એક વિડીયો બનાવીને પોતાની વેદના ઠાલવી છે. એ વિડીયોમાં પાટીદાર સિંગર રડી રહી છે. સિંગર આરતી સાંગાણીની વધુ એક પ્રતિક્રિયા સામે આવી છે. વધુ એક વિડીયો જાહેર કરીને તેને પોતાની વેદના ઠાલવી છે. આરતીએ પાટીદાર સમાજના અગ્રણીઓની પણ ટીકા કરી છે આ વિડીયોમાં અને કહ્યું છે કે મારે બોલવું નથી, પરંતુ લોકો મોઢામાં આંગળી નાખીને બોલાવે છે એટલા માટે બોલવું પડી રહ્યું છે. પપ્પાનો વિડીયો વાયરલ કર્યો છે, જેમાં બોલે છે કે વિશ્વાસઘાત કર્યો છે. આ બધી જ બાબતો પાટીદાર સિંગર પોતાના વિડીયોમાં બોલી રહી છે.
જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કહીને નીકળી હતી કે હું જાઉં છું. મેં ઘરે મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે. મેં મારી બહેનો સાથે વાત કરી હતી, મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને 2-4 દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે, મારું ફેમિલી અને અહીંયાથી ફેમિલી. અને નિર્ણય આવ્યો હતો. મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તું ખુશ રહે, હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવું. તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે? તમને એવું જ લાગે છે ને? તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો. કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી. કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે, દીકરી મરી મરીને જીવે એ પોસાય છે, પણ દીકરી ખુશ ના હોવી જોઈએ. આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું, સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને. સમાજ માટે મેં ગીતો ગાયા, સમાજના ગીતો ગાયા, ત્યાં સુધી હું બધાને વાલી લઈ ગઈ, ત્યાં સુધી બધાને મારા જેવું કોઈ સારું નહોતું લાગતું. અને આજે જ્યારે એક દીકરી પોતાના માટે કંઈક વિચારે છે, એક દીકરી પોતાના, મારા ઘરમાં નથી એવો માહોલ, એટલે મેં ઘરે ના કીધું અને મારે આ પગલું ભરવું પડ્યું. પણ હા, જેટલા પણ સમજે છે એ લોકોને કહું છું કે ઘરમાં એવો માહોલ બનાવો કે દીકરી ભાગે નહીં અને દીકરી તમને સામેથી કહી શકે કે મને પ્રેમ છે. જ્યારે હું પટેલ સમાજમાં પરણીને ગઈ હોત અને એ દીકરો મને હેરાન કરત તો પટેલ સમાજ આવત? પટેલ સમાજનો દીકરાને તમે લોકો આવી રીતે જ વાતો કરત? કેટલી દીકરીઓ એવી છે કે જે પટેલ સમાજની અંદર પણ હેરાન થાય છે, ત્યાં જઈને વાતો કરો. હું ખુશ છું અને મારું જીવન છે, આખી દુનિયાનું નથી. આવી ઉમ્મીદો પટેલ સમાજથી નહોતી મને. બની શકે ને તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે. મારા પપ્પાને પ્રેશર આપ્યું તમે લોકોએ, અને એ વાતના પુરાવાઓ પણ છે. હું બોલતી નથી, અને હું બોલું છું તો કોઈ ખોટું નથી બોલતી, બસ તમે સ્વીકારી નથી શકતા ને એટલો જ ફરક છે.
હું આજે કદાચ કોઈ પણ પ્રેશરમાં આવીને આપઘાત કરી લઉં કે ભાઈ આ સમાજનું મારાથી સહન નથી થતું, તો શું લોકો જવાબદારી લેશે? સમાજ પૂરી પાડશે એ બધી જવાબ? એ બધા જવાબ આખી દુનિયાને સમાજ પૂરા પાડશે? મારા બાપને પૂરા પાડશે? મારા જીવનને તમે લોકોએ તમારું જીવન સમજી લીધું છે આજે, કે હું હસવી પણ ના જોઈએ, હું બોલવી પણ ના જોઈએ. તમે કહો ત્યાં મારે પરણવું જોઈએ અને તમે ન કહો ત્યાં મારે ન પણ પરણવું જોઈએ. આના કરતાં તો ભગવાન કોઈને દીકરી જ ન બનાવે અને આવા સમાજમાં તો ન જ આપે કે જ્યાં દીકરીને જીવન જીવવાનો પણ આજે કોઈ અધિકાર નથી રહેવા દીધો.
તો સિંગર આરતી સાંગાણીએ એક વીડિયો પોસ્ટ કરીને પોતાની વેદના ઠાલવી છે. વધુ એક વીડિયો તેને પોસ્ટ કર્યો છે અને વધુ એક વીડિયો જે પોસ્ટ કર્યો એ પણ વાયરલ થઈ રહ્યો છે. આરતી સાંગાણીના વીડિયો મુદ્દે પાટીદાર અગ્રણીએ પોતાની પ્રતિક્રિયા આપી છે. પાટીદાર અગ્રણી સોશિયલ મીડિયાની પોસ્ટ મુદ્દે અગ્રણી વિજય માંગુકિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. મહત્વપૂર્ણ છે કે સિંગરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી અને બાબતે પાટીદાર અગ્રણી કહે છે કે લોકો ગેરમાર્ગે દોરાય તેવા વીડિયો પોસ્ટ કરવામાં આવે છે. તારા જીવનની ઉડાન તારે ભરવી હોય તો તું તારી રીતે ભર, તેવું પાટીદાર અગ્રણી કહી રહ્યા છે. સમાજની સામે આંગળી ચીંધવાનું બંધ કરી દે તેવું પણ વિજય માંગુકિયાએ કહ્યું.
આરતી સંઘાણીને મારે સમાજના અગ્રણી તરીકે એટલું કહેવું છે કે જો તને તારા પ્રત્યે ભરોસો હોય, તને તારી જીવન તારે ઉડાન ભરવી હોય તો તું તારી રીતે ભર, પરંતુ આ સમાજને સામે આંગળી ચીંધવાનું બંધ કરી દે. જ્યારે તે પ્રેમ લગ્નનું નાટક કર્યું ને ભાગીને જ્યારે લગ્ન કર્યા છે, તે ડોળ કર્યો છે, ત્યારે ચોક્કસ સામે આવે છે કે છોકરાની ઉંમર 21 વર્ષની હજી પૂરી નથી થઈ અને જ્યારે ભારતીય સંવિધાન મુજબ જ્યારે 21 વર્ષની ઉંમર પૂરી નથી થતી ત્યારે મૈત્રી કરારમાં રહેતા હોય એવા સંજોગોમાં સિંદૂર પૂરવું, મંગળસૂત્ર પહેરીને વીડિયો બનાવીને સમાજની સામે આંગળીઓ ચીંધવી એ યોગ્ય નથી. ઉપરાંત જ્યારે સમાજની સામે આંગળી ચીંધીને કહેવું કે સમાજને બળાત્કારીઓ સામે વાંધો નથી, પરંતુ સમાજની કોઈ દીકરી પ્રેમલગ્ન કરી ભાગે એમની સામે વાંધો છે. હા, ચોક્કસ સમાજની પરંપરા ખોરવાય છે. આવી જો દીકરીઓ માવતરને વિશ્વાસઘાત કરી અને ભાગીને લગ્ન કરે ત્યારે સમાજ બળવાખોર તરીકે એમને જાહેર કરે છે અને આવો બળવો કરવો એ સમાજમાં દૂષણ પર કહેવાય છે અને સમાજની પરંપરા પણ આની અંદર ખોરવાય છે.